તમને બધાને ફ્રૂટ ખબર છે ને? ફ્રૂટ આવડે છે? ફ્રૂટ ખબર છે? તો આ શું છે? આ ફ્રૂટ છે. કયું ફ્રૂટ છે? દ્રાક્ષ. દ્રાક્ષ કેવી લાગે? મસ્ત. જો દ્રાક્ષ જોશો તમે કેવી લાગે છે? જો કેવા કલરની છે? ગ્રીન કલરની. કેવા કલરની? ગ્રીન, લીલા કલરની. કેવા કલરની છે? લીલા કલરની. પછી બીજા કયા કલરની દ્રાક્ષ આવે છે? કાળા કલરની. કયા કલરની? આ દ્રાક્ષ કેવી લાગે? જો અડાય આમ આમ કેવી લાગે છે? આમાં રસ હોય? હા, દ્રાક્ષમાં રસ બી હોય. બધાને એક એક દ્રાક્ષ આપવું હો. તમે અડીને મને કહેજો કેવી લાગે છે. બધાના હાથમાં છે ગ્રેપ્સ? આમ બતાવો, ગ્રેપ્સ બતાવો, ટીચરને બતાવો. આમ ગ્રેપ્સ કેવી લાગે છે? મળો તો પોચી પોચી છે. આ ગ્રેપ્સમાંથી છીલતા નીકળે, આપણે નીકળવાના. ખાઈ જાવ તો કેવી લાગે છે? ખાવ તો બધા. કેવી લાગી? મસ્ત. ખાટી મીઠી, ખાટી મીઠી લાગી. કેવી લાગી ગ્રેપ્સ? દ્રાક્ષ જોઈ હતી? ખાધી હતી? દ્રાક્ષ કેવી લાગતી હતી? અને આ શું છે? આ સ્ટ્રોબેરી. બેહી જાઓ. સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી છે. શું છે? કેવા કલર? સ્ટ્રોબેરી કેવા કલરની છે? લાલ કલરની. કેવા કલરની? અને આ તમને ખબર છે આ શું છે? શું છે? Dragon fruit. શું છે? Dragon fruit. આ અંદરથી છે, કાપીને છીલ નીકાળીને, હે ને? Dragon fruit. કયું ફ્રૂટ? અને આ ખબર છે તમને? આ પપૈયું. શું છે? આ છે પપૈયાનો અંદરનો ભાગ. કયો ભાગ? એના સિવાય જો હું તમને બીજા ફ્રૂટ બતાવું હો, ચાર્ટમાં બતાવું. જો ટીચર પૂછે ને ઈ કહેજો મને હો ને. આ શું છે?
એપલ. એપલ સફરજન. શું છે? એપલ શું છે? દાડમ. શું છે? કેળા. આ પાઇનેપલ. અનાનસ. અનાનસ બી કહેવાય ને એને. હા, અને આ દ્રાક્ષ ખાધી ને? હરખા બેસી જાઓ પહેલા. દ્રાક્ષ કેવી લાગતી હતી? ખટ્ટી મીઠી. શું છે? તરબૂચ કેવા કલરનું હોય? અંદરથી લાલ કલરનું ને બહારથી લીલા કલરનું. અને આ સ્ટ્રોબેરી જોઈ તમે? જોઈ ને? અને આ શું છે? આ હા, ટેટી છે. શું છે? ટેટી. અને આ શું છે? આ સીતાફળ. સીતાફળ ખાધું છે? શું છે? સીતાફળ. સીતાફળમાં બહુ બધા બીજ આવે ને? કેટલા બધા બીજ આવે? બહુ બધા બીજ આવે સીતાફળમાં. હા, અને આ શું છે? કેરી. કેરી તમને ભાવે? કેવી લાગે? ખાટી મીઠી લાગે. કેરીનો રસ ભાવે કે કેરી ભાવે કાપીને? કેરીનો મને તો બે ભાવે. તમને? આ ચીકુ. શું છે? ચીકુ. અને આ? અને આ? આ શું છે? જામફળ. અને આ પપૈયું. મેં તમને કાપીને દેખાડું ને પપૈયું? એ છે પપૈયું. બધાને ફ્રૂટ આવડી ગયા.